નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ junagadh newsમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. girnar ઉપર 6000 પગથિયે ગુરુ ગોરખનાથની મૂર્તિને ખંડિત કર્યાના ઘેરા પડઘા પડ્યા બાદ જિલ્લા કલેક્ટરે 24 કલાકમાં નવી મૂર્તિની પ્રતિષ્ઠા વિધિ કરી. શંકાસ્પદ 4 આરોપીને સત્વરે પકડી પાડવા સાધુ સમાજની માંગ. વિજયાદશમીના દિવસે આરએસએસનું પથ સંચલન યોજાયું. સંઘની સ્થાપનાને 100 વર્ષ થતાં દેશભરમાં ઉજવાઈ રહ્યો છે શતાબ્દી મહોત્સવ. ભાજપ સરકાર માટે 40% જમીન કપાત હવે આવકનું સાધન બની ગયું છે. ઝાંઝરડા ગામે આપ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જમીન મુદ્દે સરકાર ઉપર કર્યા ચાપકા. અને આરએફઓ જેવા સરકારી અધિકારી પણ હની ટ્રેપમાં ફસાયા. સહસ્રનયન માણ્યા બાદ રૂપિયા 40 લાખની ઉઘરાણી કરાતા નિવૃત્ત વન અધિકારી પોલીસ સ્ટેશને પહોંચ્યા. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.